રાધનપુર શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ દિવસે દિવસે વધતો જોવા મળી રહ્યો છે. શહેરને બાનમાં લેતા મુખ્ય બજારમાં આખલાનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. રાધનપુરમાં રખડતા ઢોરોનો ઠેર ઠેર જમાવડો જોવા મળી રહ્યો છે. હાઈકોર્ટના આદેશને અહીં જાણે ઘોળીને પી ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર બજારમાં આખલાઓનો અડીંગો, વાહન ચાલકો સહિત રાહદારીઓ ભયના ઓથારે જોવા મળી રહ્યા છે, ત્યારે પાલિકા આંખ બંધ કરી આ તમાશો જોતી હોય તેવું લાગી રહ્યું છે. નગરપાલિકા રખડતા ઢોરને પાંજરે પૂરવાની કામગીરીમાં નિષ્ફળ રહેતા બજારમાં રખડતા ઢોરોનો જમાવડો વધ્યો છે. પાલિકા દ્વારા રખડતા ઢોરને પાંજરે પૂરવાની કામગીરી માત્ર કાગળ પર જોવા મળતા અનેક સવાલો જોવા મળી રહ્યા છે. રાધનપુર શહેરમાં રખડતા ઢોરોને લઈને અનેકવાર અકસ્માત સર્જાયા છે તો લોકોએ જીવ પણ ગુમાવ્યા છે, છતાં નગરપાલિકા તંત્રના પેટનું પાણી હલતું નથી, જેને લઈને શહેરમાં વાહન ચાલકો સહિત રાહદારીઓ પરેશાન બન્યા છે. શહેરના મેઇન બજારના મુખ્ય માર્ગ પર રખડતા ઢોર આખલાઓને પાલિકા દ્વારા પાંજરે પૂરવાની કામગીરી નિષ્ફળ સાબિત થઈ છે અને મેઇન બજારના માર્ગ પર રખડતા ઢોરોનો જમાવડો જોવા મળી રહ્યો છે. રાધનપુર શહેરના મુખ્ય બજારના ભરચક વિસ્તારમાં રખડતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે, જ્યાં રાહદારીઓ, નાના બાળકો તેમજ શાળાએ જતા વિદ્યાર્થીઓ, મોટી ઉંમરના લોકોને ચાલીને નીકળવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે સાથે ટ્રાફિકને પણ અડચણ થઈ રહી છે. શહેરમાં રખડતા ઢોરને કારણે 2 વર્ષમાં 4 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. રાધનપુર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 2 વર્ષમાં રખડતા ઢોરના કારણે અકસ્માતમાં અને અડફેટે લેવાની ઘટનામાં 2 યુવક, વૃદ્ધ મહિલા, આધેડ પુરુષે જીવ ગુમાવ્યા છે. શહેરમાં રખડતા ઢોરના કારણે 2 વર્ષમાં 6 જેટલા લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે, ત્યારે તંત્ર દ્વારા યોગ્ય પગલાં લઈ તાત્કાલિક ધોરણે રખડતા ઢોરને પાંજરે પૂરવાની કવાયત હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.